સાચી વાત.
અને બાકી કાંઈ વધ્યું નહીં, અને એટલો ટાઈમ મારી પાસે નતો કે હું બીજો બનાવું. કાલ બપોરની રોટલી વધી હતી, શેરીમાં કૂતરું નતું,
જોજો, તારો ભાઈ ને ભાભી આયા, કદાચ મારી બોન ને બંનેવી આવે તો.
કઢીન ખીચડી.
વાહ રે હા. આ તમારા પાસે મારું માન નથી. આ રાજમાં બાપાને પૂછી લો, આપણું કેટલું માન છે.
ઓહો, એ વાતે વળી તમે કયા વાઘ માર્યા કે રાજમાં તમારા પૂછાણા થયા?
હા તો ભાઈ, રાજમાંથી આપણે મોટો ઓર્ડર મળ્યો છે. રાજના કુંવર માટે ઘોડીલો સીવવાનો છે. આ કાપડ બાપડ આવી ગયું છે, બધું સીવવાનું છે.
લાવો કાપડ લાવો.
કા
અરે લાવો તો. વાહ, હાલે હો. આપણે આનામાંથી આમ બ્લાઉઝ બ્લાઉઝ બધું કેવું સારું થાય, કલર સારો છે.
ઉભા રહો, ઉભા રહો, મોમ ઉભા રહો.
દીકરા તારા કામનું નથી, આ કલર તો જો.
મમ્મી, આમાંથી આપણી સફારી થાય, સફારી જ જાય
ના થાય, આવા કલરની સફારી નો પહેરાય.
અરે રેવા દો, રેવા દો, તારો કબજો ન થાય ને તારી સફારી ન થાય, ને કદાચ આ થઈ જાય તો દીકરા તારા બાપના ફોટા સીજા ન થાય. આ રાજાનું કાપડ છે કે તારા બાપનું નથી.
જોવો શિવલાલ, બીજી કોઈ જ વાત હું ન જાણો, આનામાંથી મારો કબજો સીવાવો જોઈએ જ.
હા
અને આપણી સફારી એ શિવાવડી ખબર.
ભાઈ, આ માને તેમ છે નહીં,
સવાલ જ નથી. એક બાળહઠ, એક રાજહઠ અને એક
એનામાં જ કાયર છે. પણ હજી બાપા એક છે, ભલે સ્ત્રી એક વાતથી હજી કાયર છે. કદાચ આપણે એને ગાઈને સમજાવીએ તો કદાચ સમજીએ જાય. હજી એક અખતરો કરી નાખીએ, બરોબર? કબજો સીવું ને સીવું મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ શિવલાલ દરજી.
રસોઈ કરવી ના કરવી મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ રમીલા બેન દરજણ.
સફારી સીવી ના સીવી મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ શિવલાલ દરજી.
સ્કૂલ જાવું ના જાવું મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ બાબુલાલ દરજી.
તમને બેને મારા ઘરમાં રાખું ના રાખું મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ શિવલાલ દરજી.
તારા ઘરમાં રહેવું ના રહેવું મારી
રેવું ના રેવું મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ.
રમીલા બેન દરજણ.
મમ્મી, હવે પપ્પાને ના કહી દીધી પછી મને તો તેડી આવશો ને?
ચિંતા ન કર.
તો આયો.
આ વાડીથી બારે લગભગ કોઈ જવા દે એમ લાગતું નથી, ત્યાં તો થઈ જ જશે.
તો વાંધો નહીં.
એ રાખી લેજો પાછા.
એ તો રાખી લેશે પણ મને કોઈ નહીં રાખે.
એટલે જ કહું છું, જેમ કહું છું એમ કર્યા રાખો તો જ સુખી છો.
કરો તો આવો જ પડશે બાપા. તને તો મને ખબર છે ભાઈ કઈ ખણી જાય, પણ મારું કોણ થાય અને મને બીજી જડે નહીં. આ ટાઢા તો ટાઢા મળે તો છે. આ ઠીક છે, ચાલો બસ. હવે તમારો ટૂંકી બાઉનો કબજો ને
એ આમાંય ટૂંકી થાય છે. હવે આ તો લાંબી બારનો કરી દ્યો.
પરિવાર જ આખો લાંબો છે ભાઈ, શું કરીએ હવે? જે આ આનામાંથી જો ટૂંકી બાઉનો કબજો તો જ કાપડ પૂરું થશે ને.
અને આપણી આડા બટન વાળી હવે સબારી.
બોલવા જ દેતા નથી મને તો બે આડા બટન વાળી, પણ બટન આડા કરકે ઊભા બે જ.